હવામાન વિભાગની આગાહી મુજબ મોડી રાત્રે પાલનપુર તેમજ વડગામ પંથકમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારે વરસાદને લઈ અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે પાલનપુરથી અંબાજી જવાના મુખ્ય માર્ગ પર વિરમપુર પાટિયા પાસે હાઈવે રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઘણા વર્ષોથી અંબાજી જતા યાત્રાળુઓ અને વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની છે. શું ભાદરવી મહામેળા પહેલા પાણી ન ભરાય તે માટે લાગતા વળગતા અધિકારીઓ કોઈ નિકાલ લાવશે ખરા કે પછી આવી રીતે જ ચોમાસામાં વાહન ચાલકો પાણીમાંથી પસાર થતા જ રહેશે, એ તો આવનારો સમય બતાવશે. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવો સાંભળીએ શું કહી રહ્યા છે વાહન ચાલકો.
ધનિયાણા ચોકડીથી રસ્તામાં જતાં થોડોક જ વરસાદ આવવા છતાં પાણી ભરાઈ જાય છે અને આ પાણી ભરાવાના કારણે જે ટુ વ્હીલરવાળા લોકો છે એમને ખૂબ જ મુશ્કેલી પડે છે. મારે પણ અત્યારે મારા ગામ જવું હતું, પણ મારે પાછા વળવું પડ્યું છે, કારણ કે અહીંથી લગભગ 4 કિલોમીટર ફરી અને અહીંથી જવું પડે છે. તો આનો તાત્કાલિક યોગ્ય નિકાલ થાય તેવી હું પ્રજા વતી તંત્રને વિનંતી કરું છું.